ફરસાણવાળાની દુકાન જેવા gathiya બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ.
ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો અવનવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે.
આજે હું તમારી સાથે શેર કરીશ તીખા ગાંઠિયાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તીખા gathiya બનાવવા માટે મેં 1 કિલો જેટલો ચણાનો લોટ લીધેલો છે. ઘરનો આપણે રેગ્યુલર વાપરતા હોય તે લોટ લીધેલો છે. તેની જગ્યાએ તમે પેકિંગના લોટનો ઉપયોગ કરી શકો છો. આપણે લોટને બાંધી અને તૈયાર કરી લેશું. લોટને આપણે કાથરોટમાં એડ કરી દેશું. 1 ચમચી આપણે જે ગાંઠિયાના સોડા આવે તેનો ઉપયોગ કરશું. તો જો ગાંઠિયાના સોડાનો ઉપયોગ કરશું તો gathiya એકદમ ફરસાણવાળાની દુકાન જેવા જ બનશે. 1 ચમચી અજમા લીધેલા છે, તો તેને આપણે એડ કરી દેશું. 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લીધેલો છે, તેને એડ કરી દેશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અડધી ચમચી હિંગ લીધેલી છે, તો હિંગને આપણે એડ કરી દેશું. ગાંઠિયાનો કલર એકદમ સારો એવો આવે તેના માટે આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરશું. મસાલા સારી રીતે મિક્સ કરી લેશું. લોટમાં આપણે મસાલા સારી રીતે મિક્સ કરી લીધા છે, તો હવે તેમાં આપણે તેલનું મોણ દેશું. તો અડધી વાટકી જેટલું આપણે તેલ લીધેલું છે, તો તેથી આપણા gathiya એકદમ સરસ પોચા અને ફરસાણવાળાની દુકાન જેવા જ બને છે. મિક્સ કરી લેશું. તેલમાં આપણે મોણ સારી રીતે મિક્સ કરી લીધું છે, તો તમે જોઈ શકો છો. જો વધારે તેલનું મોણ દેશું તો ગાંઠિયામાં તેલ ચડી જશે. આપણે પાણીની જેમ જરૂર પડશે તેમ જ પાણીનો ઉપયોગ કરશું. તો લોટમાં આપણે સોડાનું અને તેલનું માપ રાખવાનું. કિલો લોટ હોય તો 1 ચમચી સોડા એડ કરવાના અને અડધી વાટકી તેલ એડ કરવાનું. તો આપણા gathiya એકદમ સરસ ફરસાણવાળાની દુકાન જેવા જ બને છે. અત્યારે આ રીતનો લોટ કઠણ છે, તો લોટને આપણે 10 મિનિટ ઢાંકી અને રાખી દેશું. તો 10 મિનિટ આપણે આ રીતે લોટને ઢાંકી અને રાખી દેશું. મિનિટ થઈ ગઈ છે, તો આપણે તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરી અને તેને સારી રીતે પહેલાં મસળી લેશું લોટને. તો લોટમાં થોડુંક પાણી આપણે એડ કરીએ અને લોટને ઢીલો કરી લેશું.
તો લોટ આપણે એકદમ સારો એવો તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો કે લોટ આપણે એકદમ સરસ, એકદમ સ્મૂથ તૈયાર થઈ ગયો છે. આપણે લોટ ઢીલો કરી લીધો છે, એવો સ્મૂથ અને આ રીતનો ઢીલો હશે તો ગાંઠિયા એકદમ સારા એવા બનશે. આપણે ગાંઠિયા સંચામાંય બને અને ઝારામાંય બને, તો આપણે આ રીતનો ઝારો લીધેલો છે. ગાંઠિયા આપણે ઝારાના બનાવશું. તેલ આપણું સારું એવું ગરમ થઈ ગયું છે, તો ગાંઠિયાને હાથની મદદથી ઝારામાં ઘસી અને આપણે ગાંઠિયા તૈયાર કરશું. તો તમે જુઓ છો કે આપણા ગાંઠિયા એકદમ સરસ એવા ફરસાણવાળાની દુકાન જેવા જ ગાંઠિયા આપણા બને છે. તો ઓછા ખર્ચામાં ઘરે તો આ રીતે તમે ગાંઠિયા બનાવશો તો એકદમ સારા એવા ગાંઠિયા બનશે. તો આ રીતે આપણે બધા જ ગાંઠિયાને પહેલાં તૈયાર કરી લેશું. જુઓ છો કે આપણા ગાંઠિયા એકદમ છે ને ફરસાણવાળાની દુકાન જેવા જ. તો તમે આ રીતે બનાવશો તો એકદમ સારા એવા અને સારી એવી ક્વોન્ટિટીમાં ઘરે બનશે. તો છે ને એકદમ સારા એવા. તો જો ગાંઠિયાની રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, બાજુમાં રહેલ બેલ આઇકન દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે.